આપણી વિશ્વવંદનીય આપણી ભારતીય આખી પરંપરા અને એમાં હિન્દુ માત્રને માટે આપણા પવિત્ર ઋષિઓએ આપણને બહુ જ સુંદર મજાની દૈનિક ક્રિયા આપી છે. માણસ જન્મેથી મૃત્યુ પામે ત્યાં સુધી, સવારે ઉઠેથી રાત્રે સૂવે ત્યાં સુધી આપણે કેવી રીતે આપણી દૈનિક ક્રિયા કરવી એની સુંદર મજાની રુચિ ભારતીય શાસ્ત્રોની અંદર કહેલી છે. અને એમાં આપણે બહુ સુંદર મજાનું સવારે ઉઠીએ અને ઉઠીને પ્રથમ કાર્ય શું કરવું, તો એના માટે શાસ્ત્રોમાં બહુ જ સરસ મજાનો એક સંસ્કૃતનો શ્લોક, કરાગ્રે વસતી લક્ષ્મી કર મધ્યે સરસ્વતી કર મૂલમ તુ ગોવિંદ કર પ્રભાતે કર દર્શનમ. નિત્ય પથારીમાંથી જેવા ઊભા થઈએ એટલે આપણી રજાઈ કે આપણા બ્લેન્કેટને મુખ પરથી હટાવી અને પથારીમાં જ બેઠા બેઠા સર્વપ્રથમ ભગવાનનું ધ્યાન કરી, પોતાના ઈષ્ટદેવને યાદ કરી અને પોતાના હાથની અંદર આ શ્લોક બોલી અને પોતાના હાથની ઉપર દ્રષ્ટિ કરવી. શ્લોકનો અર્થ બહુ જ સુંદર મજાનો છે. કરાગ્રે વસતી લક્ષ્મી, કહેતા આપણા હાથના અગ્રભાગની અંદર સ્વયં લક્ષ્મી બિરાજમાન છે. કર મધ્યે તુ સરસ્વતી, કહેતા હાથના મધ્ય ભાગની અંદર વિદ્યાદાત્રી દેવી આ સરસ્વતી બિરાજમાન છે. અને કર મૂલે તુ ગોવિંદ, કહેતા હાથના અંત ભાગની અંદર સ્વયં ભગવાન વિષ્ણુ બિરાજમાન છે. આનો અર્થ બહુ જ સુંદર મજાનો છે, કારણ કે માનવી જન્મ લીધા પછી બે કાર્યોને માટે પ્રયત્ન કરે છે, ત્યાગી હોય કે ગ્રહસ્થ. ત્યાગી શ્રેય માટે દોડે છે, ગ્રહસ્થ પ્રેય માટે કહેતા કોઈ બી કાર્યની સફળતા માટે દોડે છે. પરંતુ આપણા શાસ્ત્રો એવું કહે છે કે શ્રેય અને પ્રેય બંને આપણા હાથમાં રહેલા છે અને એમાંય શ્રેયના બે ભાગ છે. એક ભાગ છે જ્ઞાન અને એક ભાગ છે ધન સંપત્તિ. ઘણી વખત જ્ઞાની લોકોના મનની અંદર એ ધનની લાલસા કરતા જ્ઞાનની અપેક્ષા વધારે હોય છે અને એટલા માટે આપણી ભારતીય અદ્ભુત અને વંદનીય પરંપરામાં એ જ્ઞાનદાત્રી દેવી સરસ્વતી અને ધનદાત્રી દેવી લક્ષ્મી, સર્વપ્રથમ એ ધનદાત્રી દેવી લક્ષ્મીના આપણે હાથમાં વંદન કરવા, ત્યારબાદ જ્ઞાનદાત્રી દેવી સરસ્વતીને હાથમાં વંદન કરીએ. આ થઈ શ્રેયની વાત. પરંતુ જ્યારે આ થઈ પ્રેયની વાત અને શ્રેયની વાત જ્યારે આવે, કેતા મોક્ષની વાત જ્યારે આવે, ત્યારે ભગવાન ગોવિંદ કેતા ભગવાન વિષ્ણુ, પછી ભલે અલગ અલગ સંપ્રદાયોમાં એમને અલગ અલગ નામો આપવામાં આવે, કોઈ એને કૃષ્ણ કહે, કોઈ રામ કહે, કોઈ સ્વામિનારાયણ કહે, પરંતુ એ ભગવાન નારાયણ એ જ આપણા મોક્ષના દાતા છે ને ભગવાન પણ આપણા હાથની અંદર વાસ કરીને રહે છે. અને એટલા માટે નિત્ય સવારે ઉઠી અને આપણે આપણા હાથના જ દર્શન કરવા જોઈએ, કારણ કે આપણા હાથની અંદર આપણી સફળતા આ લખેલી છે. અને એટલા માટે નિત્ય પ્રભાતે આપણા હાથની અંદર ભગવાનના દર્શન કરવા. ભારતીય પરંપરામાં એક બીજી વાત એવી પણ સમજાવે છે કે જ્યારે આપણે આપણા હાથની અંદર ભગવાનના દર્શન કરશું ત્યારે આ હાથથી આપણે કોઈ ખોટા કાર્ય નહીં કરે. અને એટલા માટે શાસ્ત્રોએ હિન્દુઓને શીખવાડ્યું કે આ હાથની અંદર તમે લક્ષ્મી, સરસ્વતી અને ગોવિંદને જુઓ, જેથી હાથ ખોટા કાર્ય કરતા પાછા ફરે. અને આ કાર્ય નિત્ય કરવાનું છે. રોજ સવારે ઉઠી હિન્દુ માત્રને નિત્ય પોતાના હાથના દર્શન કરવાના, જેથી નિત્ય આપણું નાનું એવું મગજ મગજને યાદ કરાવવાનું છે કે મારે કોઈ ખોટું કાર્ય નથી કરવાનું. પરંપરા બહુ જ સુંદર મજાની છે, પરંતુ બે હજાર ઓગણીસના યુગમાં ઇન્ટરનેટના જમાનામાં આપણે હાથમાં ભગવાનના દર્શનની જગ્યાએ હવે હાથમાં સવારે ઉઠીને પહેલામાં પહેલા મોબાઈલના જ દર્શન કરીએ છીએ. પરંતુ મોબાઈલને અડતા પહેલા આપણે આપણા હાથની અંદર ભગવાનનું દર્શન કરવું અને આપણે ભગવાનને કહેવું, હે પ્રભુ, અમારા હાથની અંદર આજે લક્ષ્મી, સરસ્વતી અને સ્વયં નારાયણ બિરાજે છે. પ્રભુ, મારો આખો દિવસ તું મને એવું સામર્થ્ય આપજે કે મારા મનની અંદર જે કોઈ સંકલ્પ છે તમામે તમામ સંકલ્પોને હું પૂર્ણ કરી શકું. મારે કાર્ય કરવાની મારી શક્તિને હું ઓળખી શકું. કારણ કે ઘણી વખત હિન્દુના હાથની અંદર એના હાથની અંદર કેટલી સામર્થ્ય છે એને ખબર નથી હોતી. આપણે આખો દિવસ નિરાશ થઈ જઈએ છીએ, નાસીપાસ થઈ જઈએ છીએ કે હું આ કાર્ય નહીં કરી શકું, મારી અંદર આ કરવાની તાકાત નથી, હું પૈસા ન કમાઈ શકું, હું આ કાર્યમાં સફળ ન થઈ શકું. અરે, જેના હાથની અંદર સ્વયં સરસ્વતી, લક્ષ્મી અને નારાયણ બિરાજમાન હોય એ વ્યક્તિના હાથ શું ન કરી શકે? પરંતુ આપણને આપણા હાથની ઉપર વિશ્વાસ નથી. માટે આપણી હિન્દુ પરંપરાની ઉઠતા વેતની નિત્ય ક્રિયા એટલે સર્વપ્રથમ ભગવત સ્મરણ. કારણ કે ભગવત સ્મરણથી આપણું મન એ શુદ્ધ અને પવિત્ર થાય છે. આપણે બધાને ઘણી વખત મનમાં પ્રશ્ન થાય કે સવારે ઉઠતા વેત ભગવાનને યાદ શું કામ કરવાના?
પરંતુ ઘણી વખત વિચાર કર્યો, કારણ કે ભગવાન એ જ આપણું મંગલ કરનારા છે અને એટલા માટે શાસ્ત્રોમાં ગાયું છે, મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનોહરી. કહેતા સર્વ કાર્યોનું મંગલ કરનારા એક ભગવાન છે અને એ ભગવાન આપણું પ્રાતઃકાળ મંગલ થાય અને જેનું પ્રાતઃ મંગળ એની સાયન હંમેશા સુખદાયી હોય છે. માટે તો ગુજરાતી બહુ જ સુંદર મજાની કહેવત છે, જેની સવાર સુધરી એનો દિવસ સુધર્યો, જેની સવાર બગડી એનો આખો દિવસ બગડ્યો. માટે આવો આજના પવિત્ર દિવસથી આપણે મનમાં આ એવો સંકલ્પ કરીએ કે આપણે નવું તો ઘણું શીખીએ છીએ, પણ જૂની પરંપરા જે આપણે ભૂલતા જઈએ છીએ કે સવારે ઉઠી નિત્ય પ્રભુનું જ દર્શન કરવું, આપણા હાથની અંદર રહેલા લક્ષ્મી સરસ્વતી અને નારાયણનું દર્શન કરવું, એને યાદ કરી અને આપણે આપણા હિન્દુત્વને જાળવી રાખીએ. આપણી પરંપરા સોનેરી છે, પણ એ ઇતિહાસને ઉજાગર કરી અને કાયમને માટે આપણે સુખી બનીએ એવી ઉમરેઠમાં બિરાજતા સંકલ્પસિદ્ધ ઘનશ્યામ મહારાજ, ગુરુદેવ ગોપાળાનંદ સ્વામીના ચરણોમાં પ્રાર્થના સાથે સર્વે કોઈને જય શ્રી સ્વામિનારાયણ.